હાલો મિત્રો, જુઓ આ બાજરી મારી છે ને સરસ મજાની પાકી ગઈ ને આપણે હવે પહેલાં થોડીક વાઢી લઈએ ને પછી ઉપર લણ કરવાનું છે. તો આજે છે ને બધાય ડુંડા લણીને ઘર ભેગા કરી દેવાના છે. આગળ ગાડી લઈ આવવાની છે. અને હાલો મિત્રો, તો આપણે વાઢી લઈ, થોડુંક વાઢ્યું છે અને આજે તો બે ત્રણ દાડિયા પણ કર્યા છે, અમારી બે નળીઓ આવી છે. પણ આપણે છે ને વાઢી તમને બતાવું જો આવી રીતે આમ પેલા આ વાઢી દેવાનું. આ વણભાઈ છે ને આમાં ભાઈ નેદવા સિવાય કાંઈ આપણે કરેલું નથી. અને દાદાની વાડી છે આ. અને આ શું છે, વરસાદે ભૂકા કાઢ્યાના બે દિવસ બંધ છે ને, તો આપણે આ વાઢી ડુંડા લણીને ઘર ભેગા કરી દેવાના છે. અને હમણાં છે ને થોડુંક વધાઈ જાય પછી આ ગાડી લેવા જાઉં અને સીધા લણી લણીને ગાડીમાં ડુંડા નાખતા જવાના છે. તો તમે છે ને મિત્રો મારા બધા વિડીયા જોયા, તો આ આ પણ બાજરી લણવામાં પણ વિડીયો જોતો. જો આ ડુંડા જેવો કેવાય છે, આ ભગવાનને દેવું હોય તો ખૂબ દઈ દે એમ. આ થોડીક જમીનમાં ડુંડા બહુ સારા કર્યા, એટલે આ આનંદની વાત છે. તો જોતા રહેજો મિત્રો વિડીયો. હાલો નમસ્કાર. આજે આપણે ખેતરની અંદર બાજરી લણવાનું કામ શરૂ કરી દીધું, કારણ કે વરસાદની મોસમ હવે બે દિવસથી વરાપ કાઢી એટલે આ બાજરી થોડીક કરેલી હતી ને ડુંડા ખૂબ ભરાઈ ગયા અને ફાટવા મળ્યા છે પાકી પાકી. એટલે આપણે આજે તડકો નીકળ્યો છે એટલે બાજરી વાઢી લેવી અને લણી લેવી. તો મિત્રો આ આખે આખો પૂરેપૂરો વિડીયો તમને બતાવવાનો છે, તો જોતા રહેજો મારો આ આખો વિડીયો.
જુઓ મિત્રો, ડ્રોન નજરે આ રીતે કંઈક બાજરીનો સીન આવે છે. આ બધી આપણી જ બાજરી છે મિત્રો, અને સરસ મજાની પાકી ગઈ છે. જુઓ પક્ષીઓ પણ ડુંડા ખાય છે આપણી બાજરીના. જુઓ કેટલા બધા પક્ષીઓ આવ્યા, ભલે આજનો દી ખાઈ લેતા. જુઓ અડધા અડધા ડુંડા ખાલી કરેલા છે, એના ભાગનું એ ખાઈ જશે. હાલો મિત્રો, ચાલુ કરી દઈએ આપણે. ભાઈ કાપો વાળ્યો છે, આ વરસાદ આવશે એવું લાગે એટલે વરસાદ આવવાનો છે હવે, એટલે આપણે ઉભર ઉભક લણ કરી લઈએ, ઉપર લણ. આમને મિત્રો છે ને, જો આ રીતે ઉપર લણ કરવાનું હોય, આવી રીતે હવે કેટલી થોડુંક ઊંચું પડે છે આ પણ. હવે જો આવી રીતે ડુંડા આમ લણી લેવાના કાપો વાળી, અને આ છે કાપો વાળો, આમ નાખી દેવાનું આવી રીતે આમ.
હા ભાઈ, બપોરા કરી લીધા છે અને અડધે પોગાડ્યું હવે લણવાનું કામકાજ લગભગ તો હવે પૂરું થઈ જાય. તો હવે આપણે પાછા આવ્યા છીએ ને હવે થોડી વારમાં ચા લેવા જવાનું છે. તો હમણાં ચા લઈને બધા સાથે ચા પીશું.
એ ભાઈ,
ભાઈ કીધું કોઈ આ હેઠે એમ કહું સડાવવાનું?
શેઠે Vanabhai છે ને, એને કીધું ભાઈ.
હા તો બધું સારી ગયો, જાવ ત્યાં અહીંયા આ હેઠે સડાવાય. આમાં શું છે સરવાનું? કાંઈ છે નહીં.
હાલે લે, એમ કરી નાખી.
હે ભાઈ, ભગત મળી ગયા તો અમારે, બરોબર. આ લણવાનું ચાલુ છે, પછી તમ તારે ડુંડા ને બુંડા બધું ખવડાવી દેજો. આ પેલા
એવું કરવું.
અરે બધા આફી ગયા ને પૂરા થઈ ગયા યાર. પછી હું કહું આ એમ લે એમ લેવા દઉં.
હાલે લે,
દાળિયા પડ્યા નાના અને ડુંડા થોડાક બાકી રહી તો નહીં જાય, લણાઈ જાય બધું, આ પૂરું થઈ જાય.
બાજરી પડી મોટી. હે વાહ,
હવે એમાં એવું વ્યવહારનો પ્લાન કર્યો હો, પણ આ એ મારીથી નહીં થાય. હું ત્યાં થઈ ગયો ધક્કા લઈ લઈ, કારણ કે આડી ધાર ને ગાડી રાખવી પડે. આ કે ત્યાં પાણી પીર્યું ખેતર એટલે એ નહીં મેળાવે.
હા હા,
પણ આ લણાઈ જાય ટૂંકમાં.
શું વાંધો,
હવે નાન્યા કોઈ કલરવાળો આવશે ને પતાવી દેવું બીજું હું.
કટાવી નાખવું. એના ઢાળિયું છે ના લે.
હા એ આ બગડતું બંધ થઈ ગયું, અમુક ડુંડા ઉગી જાય એટલે મેં કીધું ઝીકી નાખવું છે હવે. તો પછી જઈએ હવે ગામમાં, બરોબર.
નાઈસ મોટો ગળામાં હેર્યો તા ગુડી. ઈ પણ આમાં નાઈસ ના આવતો.
ઈવડાની જીભ તો મોટો તો એમ જ તે નાખું. ના મામા ભલા ગંધાય.
બોલો બોલો કેડો લે
કેમ એક
આમ જ લાવવાની કરો તો. હાલો નાખીએ બીજું. હાલો મિત્રો, આ ડુંડા તો લણાઈ ગયા છે. આપણે દાડિયા હતા બે ત્રણ અને આપણે મહેનત કરી ભાઈ, કારે આવી મહેનત કરી નથી. આપણે થોડું થોડું ખેતીનું કામ તો કરીએ જ છીએ એમાં કાંઈ, પરંતુ આવું કાયમિક કામ ન હોય ને એટલે થોડુંક શરીરને હાડ પડે. અને જો સામે ઢગલો છો છે અવડો. એટલે આ વીઘાની બાજરી હતી, આપણે માન માન લણી રહ્યા, કારણ કે બફારો અને તડકો, તાપ ને ગરમી એવું બહુ થતું હતું અને હળું કડું આમ આગળ ડુંગર વળે થાય છે એટલે આપણને બીક હતી. એટલે આજ આપણે આ ડુંડા લણી લીધા અને આપણે આ બીક મટી ગઈ મિત્રો. હવે છે ને આપણે તમને વાત કરેલી હતી કે ગાડીમાં ભરીને ઘરે પોગાડી દેવા, પણ એ હવે અત્યારે થઈ શકશે નહીં, કારણ કે ગાડી હજી અહીંથી બે ખેતર આગી રાખવી પડે એમ છે, કારણ કે આડું એક નાનું એવું નેરડું એટલે કે ધોરિયો આવે છે, ત્યાંથી ગાડી આ બાજુ ન આવી કે. એટલે હવે આપણે ઢીગલો અહીંયા નહીં કરવાનો છે અને હલરવાળાને કહીશું કે અહીંયા પાણીમાં અમારો રસ્તો છે, ફૂટ ફૂટ બે બે ફૂટ પાણી ભર્યું છે, એટલે જો એમાંથી આવે તો અહીંયા ને અહીંયા આપણે ડુંડા કાલકા પરમ દિવસે કાઢી નાખવાના છે અને આ બધું પછી બાજરો ઠેલ્યું ભરીને ઘર ભેગો કરી દેવાનો છે. એટલે અત્યારે ખૂબ જ થાક લાગી ગયો, એટલે હવે મિત્રો અહીંયા છે ને આપણો વિડીયો પૂરો કરીએ. હવ હવે ફરી મળશું આવતા વિડીયોમાં. અત્યારે હવને રામ રામ ને સીતારામ, નમસ્કાર.